નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. મોરવા હડફ પોલીસે સાલીયા ગામે મોટી કાર્યવાહી કરી છે. પોલીસને એક રાહદારી પાસેથી માહિતી મળી હતી કે સાલીયા ગામના સર્વિસ રોડ ઉપર એક સફેદ ક્રેટા કાર પડી છે, જેમાં કોઈ ડ્રાઈવર કોઈ ડ્રાઈવર કે વ્યક્તિની હાજરી નથી. પોલીસે સ્થળ ઉપર પહોંચી તપાસ કરતા કારના નંબર જે જે બાર એફ બી શૂન્ય નવ ચુમ્મોતેર હતો અને કારની ચાવી સ્ટીરિંગમાં લગાવેલી હતી અને તમામ દરવાજા અનલોક હતા. પોલીસે કારની તપાસ કરતા મધ્યની સીટ અને ડેકીમાંથી કાળા રંગના થેલામાં અફીણના જીંડવા મળ્યા હતા. કુલ આઠ થેલામાંથી એકસો તેર પોઈન્ટ ચારસો વીસ કિલોગ્રામ અફીણના જીંડવા મળી આવ્યા, જેની કિંમત પ્રતિ કિલો રૂપિયા ત્રણ હજાર લેખે ત્રણ લાખ ચાલીસ હજાર બસો સાહીઠ રૂપિયા થાય છે. પોલીસે કારની કિંમત રૂપિયા સાત લાખ અને મળેલા મોબાઈલની કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ દસ લાખ પિસ્તાલીસ હજાર બસો સાહીઠ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કારના એન્જિન અને ચેસિસ નંબર પણ મળ્યા છે. પોલીસે અજાણ્યા ડ્રાઈવર વિરુદ્ધ NDPS એક્ટની કલમ પંદર સી હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.